વિદ્યાર્થીઓ અને વાલીઓ, પેરામેડિકલનું રિઝલ્ટ તમે જોઈ લીધું હશે. ઓનલાઈન ફી ચૂકવણી આજથી ચાલુ છે 3 તારીખ સુધી. એક્સિસ બેંક જે વેબસાઇટ પર છે એડમિશન કમિટીની, એની લિસ્ટ પણ છે. એ 29 તારીખથી ચાલુ થશે, બરાબર? 27, 28 શનિ રવિ બેંક બંધ છે, એટલે બેંકમાં ભરવા હોય, પૈસા ફી ભરવી હોય તો 29 તારીખથી જવું પડશે, 10:30થી 3:30 કલાક 3 તારીખ સુધી. અને રિપોર્ટિંગનો સમય 10થી 4 હોય છે, એ 27થી 4 બપોરે, એટલે આવતીકાલે ચાલુ છે. હેલ્પ સેન્ટર ચાલુ છે, રવિવારે બંધ રહેશે. હવે આ સેકન્ડ રાઉન્ડ છે. હવે અમુક લોકો પૂછતા હોય કેટલા રાઉન્ડ થાય. જો આપણા એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથના ચાર મેઇન રાઉન્ડ થાય છે. પછી સીટો બચેલી હોય તો એક્સટેન્ડેડ સ્ટ્રે વેકેન્સી એમ કરીને ખેંચાતું હોય છે. હવે પેરામેડિકલમાં શું છે, કોઈ રાઉન્ડ નક્કી નથી હોતા. કોઈ વખત સાત રાઉન્ડ થાય, કોઈ વખત આઠ થાય અને ગયા વર્ષે છ રાઉન્ડ થયા હતા. એટલે ગયા વર્ષે તમે જોશો તો છ રાઉન્ડની માહિતી વેબસાઇટ પર મળશે. પણ આ કોઈ નક્કી નથી હોતું, સીટ ખાલી રહી એના પર છે. અને આપણી આ કાઉન્સેલિંગના જોડે જોડે ચાલે છે, આયુર્વેદ હોમિયોપેથના સાથે સાથે આ કાઉન્સેલિંગ પણ ચાલતી હોય છે. એટલે આયુર્વેદ હોમિયોપેથનું બધું પૂરું થાય તે પછી અહીંયા પણ પૂરું થઈ જાય છે. એટલે સીટો તો દર વર્ષે ખાલી રહી જ જાય છે સેલ્ફ ફાઇનાન્સમાં. તો એડમિશન કમિટી બધા સ્ટુડન્ટને બધી સીટો સામે આપે છે, વેકેન્ટ સીટો. તે છતાં પણ કોઈ સ્ટુડન્ટ ના લે, એટલે જેટલા પણ મેરિટ લિસ્ટમાં છે બધાના નામ આવી જાય અને સીટ કન્ફર્મ ના થાય તો પછી રાઉન્ડ બંધ કરી દે છે. જ્યાં સુધી સીટ ખાલી હોય અને વેકેન્સી હોય, સીટ ખાલી હોય અને મેરિટ લિસ્ટમાં નામ હોય છેલ્લા વિદ્યાર્થી સુધી, ત્યાં સુધી એડમિશન કમિટી રાઉન્ડ કરે છે. જ્યારે છેલ્લામાં છેલ્લે વિદ્યાર્થીઓનો પણ ચોઇસમાં, એટલે કે આમાં મળી શકતું હોય અને એ ના લેતું હોય તો પછી રાઉન્ડ બંધ થઈ જાય છે. જનરલી આવું થાય છે કે જ્યાં સુધી મેરિટ લિસ્ટમાં જેટલા સ્ટુડન્ટ છે એમની સામે બધી સીટો મૂકવા ના આવે, એટલે કે એમનો રેન્ક છેલ્લે સુધી ના જાય ચોઇસ ફિલિંગ કરતાં કરતાં, ને એમને મળતું હોય અને ના લઈ, જો મળતું હોય અને ના લઈ, એનો મતલબ કે હવે કોઈ સ્ટુડન્ટે એડમિશન લેવું નથી, તો એડમિશન કમિટી ફરી પછી રાઉન્ડ બંધ કરી દે છે. એટલે છેલ્લા રેન્કના છેલ્લા સ્કોર પર, છેલ્લા રેન્ક પર જે પેરામેડિકલ લિસ્ટમાં નામ છે ત્યાં સુધી વ્યક્તિ, એટલે ત્યાં સુધી કટ ઓફ જાય નહીં કે એની સામે બધી સીટો ખાલી હોય અને એ સ્ટુડન્ટ કન્ફર્મ ના કરે, એને મળતું હોય અને ના લે. સમજી લો કે છેલ્લા રેન્ક પર જે સ્ટુડન્ટ છે એને મળતું હોય અને ના લઈ, એનો મતલબ કે બધાની સામે સીટો મૂકવામાં આવી છે અને હવે એમને લેવું નથી, તો પછી પેરામેડિકલ એડમિશન કમિટી રાઉન્ડને બંધ કરી દે છે. બરાબર? આ મારું અનુમાન છે, કેમ કે આ રીતે, કેમ કે કોઈ વખત છ રાઉન્ડ થાય છે, કોઈ વખત સાત, કોઈ વખત આઠ, પણ ગયા વર્ષે છ થયા હતા. તો હમણાં જેમને સીટ મળી છે, એમને ગમે છે તો કન્ફર્મ કરી લો. પહેલા રાઉન્ડમાં માહિતી આપી જ છે કેવી રીતે કન્ફર્મ કરવાનું. અને જો તમને સીટ નથી ગમતી તો કન્ફર્મ ના કરો. આયુર્વેદ હોમિયોપેથમાં રજિસ્ટ્રેશન કરી રાખ્યું હોય તો ત્યાં સેકન્ડ રાઉન્ડમાં ટ્રાય કરો, ત્યાં જુઓ શું મળે છે તમને, પછી અહીંયા લેજો બીજા એના આગલા રાઉન્ડમાં, ત્રીજા રાઉન્ડમાં. એટલે જેમને સીટ ગમતી હોય એમણે કન્ફર્મ કરી લેવાનું, ગમતી ના હોય તો છોડી શકે છે, પછી કંઈ જ નથી કરવાનું, ન તો ફી ભરવાની છે, ન હેલ્પ સેન્ટર પર જવાનું છે. અને જે લોકોએ કન્ફર્મ કરવું હોય તો એડમિશન કમિટી એક સરસ કામ કરે છે પાછલા એક બે વર્ષથી કે જેમને હેલ્પ સેન્ટરમાં જવાનું છે એમનું રિપોર્ટિંગ કરવાનું છે, એમનું લિસ્ટ છે, જેમને ફી ભરવાની થાય છે એમનું લિસ્ટ છે. હવે તમારે એડમિશન કન્ફર્મ કરવું હોય તો આ કરવું પડે, અને તમારે એડમિશન કન્ફર્મ ના કરવું હોય તો આ કરવાની જરૂર નથી. અને જે લોકો પહેલા રાઉન્ડમાં કોઈ સીટ મળી હતી અને હવે એમની સીટ બદલાઈ છે, એમણે કન્ફર્મ કર્યું હતું અને હવે સીટ એમની બદલાઈ ગઈ છે, કોલેજ બદલાઈ ગઈ છે, તો હવે એમને કન્ફર્મ કરવું પડશે, કેમ કે પહેલા રાઉન્ડની તો કેન્સલ થઈ ગઈ છે, હવે જે મળી છે એ કન્ફર્મ કરવું પડે. અને જો હમણાં આ કન્ફર્મ નહીં કરે તો પહેલા રાઉન્ડની તો ગઈ, આ પણ જશે હાથમાંથી. જે લોકો પહેલા રાઉન્ડમાં કન્ફર્મ નથી કર્યું, હમણાં પણ નથી કરતા, તો કંઈ જ વાંધો નથી, આગલા રાઉન્ડમાં ભાગ લેજો. પણ તમને ગમે એ જ કોલેજ મૂકો ને ચોઈસમાં, તો તમને એડમિશન મળવાના ચાન્સીસ હોય. એવી કોલેજો ના મૂકો કે તમને મળે પછી કહે કે નહીં, મારે નથી લેવું. અરે ભાઈ, નથી લેવું તો ચોઈસમાં શા માટે મૂકી? તમને ગમતી કોલેજ મૂકી હોત તો કદાચ મળી ગયું હોત, બરાબર? હવે જેમને પહેલા રાઉન્ડમાં કન્ફર્મ કરી છે એની વાત કરું છું કે પૈસા ભર્યા છે, હેલ્પ સેન્ટર પર ડોક્યુમેન્ટ જમા કરાવ્યા છે, એડમિશન ઓર્ડર લીધો છે અને સેકન્ડ રાઉન્ડમાં અપગ્રેડ કરવા માટે આવ્યા છે અને હમણાં એમની સીટ જો કોલેજ બદલાઈ ગઈ હોય તો એમને રિપોર્ટિંગ કરવું પડશે, ફીનો ડિફરન્સ હોય તો ભરવું પડશે અને વધારે જમા હોય તો કંઈ કરવાનું નહીં, ડાયરેક્ટ હેલ્પ સેન્ટર પર. ઓછા ભર્યા હોય ને હવે વધારે ભરવાના આવતા હોય તો એક્સ્ટ્રા જે એડજસ્ટમેન્ટ એમાઉન્ટ છે તે ભરવું પડશે.
પહેલાં વધારે ભર્યા હોય, હવે ઓછા ભરવાના આવતા હોય, તમારા પૈસા જમા રહેશે ને કાઉન્સેલિંગના અંતે તમને મળશે. હવે જો બે કન્ડિશન છે. પહેલા રાઉન્ડમાં જેમને મળ્યું, એમને એડમિશન કન્ફર્મ કરી લીધું ને પછી અપગ્રેડ નથી કર્યું, તો એમણે તો એડમિશન ઓર્ડર લઈને ત્યાં સામે રિપોર્ટિંગ કરવાનું. જે કોલેજમાં તમારે લઈ જ લેવું છે, કોલેજ બદલવી નથી, એમના માટે રિપોર્ટિંગ કરીને આવવાનું. કોલેજ હમણાં ચાલુ ના થાય, એટલે બેચ તમારો ચાલુ ના થાય. કોલેજ તો બધી ચાલુ જ હોય, પણ બેચ ચાલુ ના થાય. બેચ બધા ચાલુ થશે 30 ઓક્ટોબર, બરાબર? એ પહેલાં કોઈ બેચ ચાલુ ના થાય. તો હવે તમારે જેમને મળી ગયું હતું અને અપગ્રેડ કર્યું છે, તો જેવું જ એમને સેકન્ડ રાઉન્ડમાં કોઈ કોલેજમાં સીટ એલોટ થઈ છે, તો પહેલા રાઉન્ડનું એડમિશન કેન્સલ થઈ જાય છે અને બીજા રાઉન્ડમાં હવે જે મળ્યું છે એને કન્ફર્મ કરવું પડશે. અને હમણાં આ કન્ફર્મ નહીં કરશો તો આ એડમિશન તમારું કેન્સલ થઈ જશે આપોઆપ. એટલે પહેલા રાઉન્ડનું તો કેન્સલ થઈ ગયું, બીજામાં મળ્યું એટલે, અને બીજાનું કન્ફર્મ નહીં કરો તો આ પણ કેન્સલ થઈ જશે. પછી હવે તમારે ત્રીજા રાઉન્ડની વેઇટ કરવાની કે મારા જે પૈસા ભરેલા હશે તે જમા રહેશે. સમજી ગયા? હવે તમારે ત્રીજા રાઉન્ડ પછી શું કરવું છે એ તમારા પર છે કે તમારે કોલેજ અને હમણાં જે મળી ગઈ છે એને કન્ફર્મ કરો છો કે નથી કરતા, એ બધું તમારા ઉપર છે. અને બીજા રાઉન્ડ આવશે. આમાં કોઈ બીજા નિયમો લાગુ પડતા નથી. સિક્યોરિટી ડિપોઝિટ તો છે નહીં કે ફોરફિટ થવાનું છે. આમાં કોઈ બંધન નથી તમને. જ્યાં સુધી રાઉન્ડ ચાલે ત્યાં સુધી તમે ભાગ લઈ શકો છો, દરેક રાઉન્ડમાં ભાગ લઈ શકો છો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, બીજા સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ સુધી શેર કરો, નોટિફિકેશન ઓન રાખો, જેથી સમયસર તમને બધી માહિતી મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing. 30 October Ayurveda homeopath કોલેજોના batch ચાલુ થશે. આની તો કોઈ ડેટ હજુ આવી નથી, એટલે આ દિવાળી પછી જ બધું થશે ને. 30 ઓક્ટોબર સુધી જ્યારે આયુર્વેદ હોમિયોપેથ ચાલુ ના થાય તો આ પણ ચાલુ ના થાય. એ પછી જ આનું આવશે. આનું કેટલું લંબાઈ છે જોવાનું કે નવેમ્બરમાં કઈ તારીખે બેચ ચાલુ થશે એ જોવું પડશે. હા, બહુ ખેંચાઈ છે, નવેમ્બરથી ડિસેમ્બર પણ જઈ શકે, પણ એની માહિતી આવશે વેબસાઇટ પર ત્યારે કહીશ. હાલમાં હું તમને કાચું કહી રાખું છું કે આયુર્વેદ હોમિયોપેથનું 30 ઓક્ટોબરથી ચાલુ થશે એકેડેમિક સેશન, તો આનું એ પહેલાં ચાલુ ના થાય.